નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અઠ્યાવીસમી સપ્ટેમ્બર અને વાર થયો છે રવિવાર. ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને ફરી એકવાર થઈ જાજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી વાવાઝોડાવાળી મજબૂત સિસ્ટમ ધીમે ધીમે દરિયાના માધ્યમથી આગળ વધીને મધ્ય ભારતના ક્ષેત્રોથી આગળ વધીને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચીને આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળશે. સાથે ગુજરાત રાજ્યની અંદર હવેથી નવું નક્ષત્ર એટલે કે મિત્રો હાથી નક્ષત્ર શરૂ થઈ ગયું છે. જ્યાં દર્શક મિત્રો, હસ્ત નક્ષત્રની અંદર ફરી એક વખત ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને મધ્ય ગુજરાતના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના હવામાનની અંદર આગામી ત્રણ કલાકની અંદર હવે પછી મિત્રો મોટા ફેરફાર આવવાની શક્યતા જોવા મળી છે. ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ આબ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે બદલાઈ રહેલી છે નવી નવી સિસ્ટમની દિશાને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં વરસાદનો તબાહી મચાવનારો છેલ્લો તોફાની અને અંતિમ ભયંકર રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર હવેથી પોતાનું ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વિયેતનામ લાગુના વિસ્તારમાંથી એક ધીમે ધીમે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તાઇવાનના ક્ષેત્રથી લઈને મુંબઈના વિસ્તારની અંદર આ નવું વાવાઝોડું, જેમનું નામ મિત્રો રાગાસા નામનું વાવાઝોડું આપવામાં આવ્યું હતું. આ રાગાસા નામનું વાવાઝોડું વિયેતનામના વિસ્તારની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાના માધ્યમથી એક વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પણ આવવાની છે. અને મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર નવા નવા હાઈ પ્રેશર, લો પ્રેશરો બની રહ્યા છે અને ગુજરાતમાં મિત્રો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. ફરી એક વખત ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો બંગાળની ખાડીની અંદર હવે નવી નવી વરસાદી સિસ્ટમો બનતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં મિત્રો અત્યારે સાઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આમ તો ગુજરાતમાં મિત્રો આજે નેવુંથી લઈને પંચાણું ટકા સુધીના વિસ્તારોમાં અતિશય ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો જેના કારણે ગુજરાતમાં હવે જાણી લેજો કે કયા કયા ભાગોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મધ્ય પૂર્વ ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રના પણ ઘણા બધા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો હાથિયા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. બપોર પછી સાંજ દરમિયાન ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે.
અને મિત્રો, આપણે જણાવી દઈએ તો નવરાત્રિના તહેવાર દરમિયાન ખેલૈયાઓના રંગમાં ભંગ પાડે તેવી પણ વરસાદની નવી શક્યતા જોવા મળી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હાથિયા નક્ષત્રની શરૂઆત સાથે હાથીઓ પોતાની સૂંઢ ફેરવી રહ્યો હોય તેવા પણ અત્યારના સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, હવે પછીના દિવસોની અંદર જેમાં વરસાદનો નવો રાઉન્ડ ઓગણત્રીસ તારીખથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ચાલવાનો છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી ઉપરા ઉપરી એકથી બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે અને એમના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો ફેરફાર થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને મિત્રો તમે જોઈ શકો છો વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં એક વરસાદી સિસ્ટમ અત્યારે બનતી જોવા મળી છે. અને મિત્રો, નવી વરસાદી સિસ્ટમ બનવાની સાથે સાથે જ ગુજરાતમાં મિત્રો નવી ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતી પણ જોવા મળવાની છે. અરબ સાગરના દરિયાની અંદર પણ મિત્રો ફરી એક વખત તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, દરિયાના માધ્યમ થકી એક આગળ વધી રહેલી વરસાદી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો. અત્યારે તે હાઈ પ્રેશર સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર અસર દર્શાવતી જોવા મળી છે. આમ મિત્રો, સક્રિય બનતી વરસાદી સિસ્ટમ છે ભયંકર અને અસરકારક જોવા મળશે. મિત્રો, ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે નવી નવી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો છે મિત્રો લંબાયેલી છે અને જેના કારણે મિત્રો ગુજરાતમાં ઓચિંતાનો વરસાદ જોવા મળશે. એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ફરી એક વખત બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો બની રહી છે. અને મિત્રો, જેના કારણે કહી શકાય કે ગુજરાતમાં નવા જૂની થવાના પણ એધાણો સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો ગુજરાતવાસીઓ ખાસ કરીને જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાંથી મજબૂત સિસ્ટમ છે એ બનતી નવી વરસાદી સિસ્ટમ છે ધ્યાનમાં રાખી શકાશે. આ સાથે મિત્રો આવનારી કલાકોને લઈને જેમાં આજે બપોર પછી સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં નેવુંથી લઈને પંચાણું ટકા સુધીના વિસ્તારોની અંદર છે સાર્વત્રિક તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની આગાહી સામે આવી છે. હવે મિત્રો આપણે જાણીશું વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે, નવી નવી સિસ્ટમોને લઈને શું અત્યારે અપડેટ સામે આવી રહ્યા છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો અત્યારે એક બંગાળની ખાડીમાંથી વાવાઝોડું આગળ વધીને ગુજરાત નજીક પહોંચશે. એ પહેલાં ખાસ કે મિત્રો આપણે જણાવી દઈએ તો હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની રાહ જોવી પડશે, કારણ કે મેઘગર્જના શરૂ થઈ ગઈ છે. ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની પણ શક્યતા જોવા મળી રહી છે. આ મિત્રો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર કે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના વાતાવરણમાં ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે. તબાહી મચાવતી આ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં દિવાળી સુધી વરસાદ આપશે તેવા પણ હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે ગુજરાત નજીક ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી આજે ઓરેન્જ અને યલો એલર્ટની જે વોર્નિંગો છે જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો ધીમે ધીમે ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થતો જશે.
આમ મિત્રો જોવામાં આવે તો અત્યારે પવિત્ર પવિત્ર નવરાત્રિનો જે ખાસ મિત્રો પર્વ ચાલી રહ્યો છે, આ દરમિયાન ગુજરાતમાં નવું નક્ષત્ર હાથિયા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો નવા નક્ષત્રને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. તો મિત્રો હાલ તમને જણાવી દઈએ તો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાઈ શકે છે. મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના કલાકોને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. નવા વાવાઝોડા બનવાને લઈને પણ અત્યારે નવી અપડેટ સામે આવી રહી છે, એમને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાતમાં વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી એક વરસાદી સિસ્ટમ છે. એ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થયો છે. નહીં તો મિત્રો હાલ જણાવી દઈએ તો અત્યારે મુંબઈના દરિયાકાંઠે વરસાદી સિસ્ટમ પહોંચી છે અને આ વરસાદી સિસ્ટમ અત્યારે તે ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે અને આ વરસાદી સિસ્ટમના કારણે મિત્રો ગુજરાતમાં ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો નવરાત્રિની નવી અપડેટને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો અત્યારના હવામાન સમાચાર એવા છે કે જેમ જેમ સિસ્ટમો છે એ સિસ્ટમો ગુજરાત નજીક આવે, દક્ષિણ ગુજરાતના ભાગો તરફ આવે, તો મિત્રો આપણે હાલ અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં રીતસરનું રાજ્યની અંદર પણ મિત્રો કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘગર્જના શરૂ થઈ ગઈ છે. એને ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં રીતસરના વાદળા ફાટતા હોય તો એ પણ મિત્રો હાલ ગુજરાતવાસીઓ થઈ જશે અત્યારે, કારણ કે બંગાળની ખાડીમાં પણ ઉપરાઉપરી નવા નવા વરસાદી સિસ્ટમો બની રહ્યા છે. એમ છે એમણે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી. તો મિત્રો અત્યારે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું શું મિત્રો હાલ આપણે જણાવી દઈએ તો અત્યારે ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો ગુજરાતવાસીઓને તાણીને પડવું પડશે, નહીંતર તો મિત્રો હાલ તમને જણાવી દઈએ તો ગુજરાતમાં હજુ પણ મિત્રો એક બે વાસીઓ ગુજરાતવાસીઓ રહેવું પડશે ત્યારે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ ગુજરાત નજીક આવી રહી છે. એક તરફ મિત્રો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે, એક અરબ સાગરનો મશીન છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવે છે. મિત્રો આપણે જણાવી દઈએ તો હજુ પણ આગામી દિવસોને લઈને ગુજરાતવાસીઓ રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં ફરી એક વખત વાતાવરણમાં પલટો આવ્યો છે અને અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ આ પાંચ દિવસ અત્યંત ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. મિત્રો આ સાથે તમને જોઈ જણાવી દઈએ તો ગુજરાતના અત્યારે સરહદી જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ વિસ્તારને લઈને મિત્રો છોટાઉદેપુર છે, પસાર લાગુના વિસ્તાર છે, તોફાની વિસ્તારને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતના સરહદી ક્ષેત્રોની અંદર પણ જિલ્લાઓ પ્રમાણે જેમાં ખાસ આપણે જણાવી દઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નવી વરસાદી સિસ્ટમ સક્રિય પહોંચી જાય છે અને મિત્રો જિલ્લાઓની અંદર પણ હાલ ખંભાત લાગુના વિસ્તારની અંદર પણ મહત્વના હવામાન સમાચાર છે. હજુ પણ મિત્રો આવનારા દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ અમદાવાદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા ખૂબ જ ઓછી હોય તો એને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો હજુ પણ નવી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની જે વોર્નિંગ આપી દેવામાં આવી છે. મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ લાંબો ચાલવાનો છે. હજુ પણ મિત્રો અત્યંત ભારેથી અતિભારે વરસાદની શક્યતા ખૂબ જ વધારે જોવા મળશે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં ખૂબ જ અત્યંત ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે.